સોનાસણ ગામમાં થયેલ બંધ મકાનમાં સોના ચાંદી ચોરીનો ભેદ ઉકેલતી જિલ્લા એલસીબીએ આરોપીને પકડી પોલીસને સોંપ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યના સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સોનાસન ગામે એક બંધ મકાનમાંથી લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે પાડોશી જ ચોર હોવાનું શોધી કાઢી તેની ધરપકડ કરી છે. આરોપી પાસેથી રૂપિયા બાર લાખ ચોત્રીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. ચાર દિવસ પહેલા સોનાસનના ભૂરીવાસમાં રહેતા દર્શનાબેન સુનિલભાઈ પટેલના બંધ મકાનમાંથી અજાણ્યા ઈસમો ઘરની ચાવીનો ઉપયોગ કરીને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના ચોરી કરી હતી. આ અંગે પ્રાંતિજ પોલીસ મથકે ચૌદ લાખ પંચોતેર હજારની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. સાબરકાંઠા જિલ્લા એલસીબીએ આ ગુનાની તપાસ શરૂ કરી હતી. L C B in charge P I D C પરમારના જણાવ્યા અનુસાર, પીએસઆઈ આર કે જોશી અને એસજે ચાવડાની ટીમોએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિંગનો ઉપયોગ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન સોનાસનના ભૂરાવાસમાં રહેતા ત્રીસ વર્ષ રાજ ભૂપેન્દ્ર ઈશ્વરભાઈ પટેલની હિલચાલ શંકાસ્પદ જણાતા તેની પૂછપરછ કરવામાં આવી હતી. રાજે ચોરીની કબૂલાત કરતા જણાવ્યું કે ગત તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ તેમના સગા સંબંધીઓના સમૂહ લગ્ન હોવાથી ઘરના તમામ સભ્યો બહાર ગયા હતા. તે સમયે તેને પાડોશી સુનિલભાઈના ઘરે કોઈ હાજર ન હોવાથી ચાવીવાળું તાળું ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાંથી દાગીના ચોરી લીધા હતા. ચોરી કર્યા બાદ રાજ ફરી સમૂહ લગ્નમાં જતો રહ્યો હતો અને સાંજે તેને ચોરી કરેલા દાગીના તેના ફોઈના દીકરા પ્રતિક કુમાર દિલીપભાઈ પટેલને સાચવવા આપ્યા હતા. એલસીબી રાજ પટેલની ધરપકડ કરી તેની પાસેથી કુલ કિંમત બાર લાખ ચોસઠ હજાર છસો પચાસનો ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મુદ્દામાલમાં સોનાના દોરા, મંગળસૂત્ર, વીંટીઓ, બુટ્ટીઓ, ડોકિયું, મગમાળા, એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. વધુમાં તપાસ માટે આરોપીને પ્રાંતિજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યો છે. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.